કાંકરેજમાં જિલ્લાને લઈને વિરોધ યથાવત. છઠ્ઠા દિવસે કાંકરેજમાં સતત વિરોધ ચાલુ. આવેદનપત્ર આપવાનો સિલસિલો યથાવત. ડોક્ટરો તેમજ મેડિકલ એસોસિએશન દ્વારા સૂત્રોચ્ચાર સાથે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું. Story report by Cheharsinh Vaghela, Kankrej.
Okay, rolling sir.
આજે સમગ્ર કાંકરેજ તાલુકામાંથી ડૉક્ટર્સ અને મેડિકલ સ્ટોર તમામ મિત્રો, ડૉક્ટર મિત્રો, મેડિકલના મિત્રો બધા અમે આજે જે જિલ્લા વિભાજનમાં કાંકરેજ તાલુકાને થરાદ જિલ્લાની અંદર જે સમાવેશ કર્યો છે એના વિરોધ માટે અને કાંકરેજ તાલુકાને કાંકરેજની પોતાની આગવી ઓળખ એવા બનાસકાંઠાની અંદર જ રાખવામાં આવે એવી માગણી માટે અને એના માટે આવેદનપત્ર આપવા માટે અમે અત્યારે મામલતદાર કચેરીએ આવ્યા છીએ. અમારી સૌની એવી માગણી છે, લાગણી છે કે સરકારશ્રી અમારા સર્વ કાંકરેજ તાલુકાના જનતાનું ધ્યાન ધ્યાને માગણી ધ્યાને લઈ અને અમારા તાલુકાને બનાસકાંઠામાં જ રાખે એવી અમારી નમ્ર વિનંતી છે. અને કદાચ સંજોગો વસાત કાંકરેજ તાલુકાને બીજા જિલ્લામાં ફેરવવાનું થાય તો અમારું સંસદીય ક્ષેત્ર પાટણ છે, તો પાટણમાં સમાવેશ થાય. બાકી અમારા તાલુકા માટે થરાદ તો આજે નહીં અને ક્યારેય નહીં એવી સર્વે લોકોની માગણી છે અને અમારી બધાની ડૉક્ટરોની પણ એ માગણી છે કે કાંકરેજ તાલુકાને બનાસકાંઠામાં જ રાખવામાં આવે. વર્ષોથી અમારા બનાસકાંઠા જિલ્લાની અંદર અમારી બનાસ નદીની ઓળખ રૂપી આ કાંકરેજ તાલુકો છે. બનાસ નદીની બંને કિનારે અમારો આખો તાલુકો ચારે બાજુ વસેલો છે અને બનાસની સાચી ઓળખાણથી આખો તાલુકો છે. બીજું સાહેબ કે જે વિભાજન થયું, જિલ્લાનું વિભાજન થયું એનો અમને વાંધો નથી, પણ જે વિભાજન થયું એમાં અમારે બનાસકાંઠામાં કાંકરેજ તાલુકાની સમગ્ર પ્રજાની લાગણી છે કે જે બનાસ અમારી ઓળખ છે, કાંકરેજની ગાય, કાંકરેજની અસ્મિતા, એ બધું અમે બનાસકાંઠા નામથી જોડાયેલા છીએ. તો પહેલી તો અમારી સમગ્ર બનાસકાંઠા કાંકરેજ તાલુકાની જનતાની એવી માગણી છે કે હમણાં અમારા તાલુકાને બનાસકાંઠામાં જ રાખે. બીજું કદાચ કોઈ એવો પ્રશ્ન હોય તો સંસદીય ક્ષેત્રની અંદર અમારો તાલુકો પાટણમાં આવે. એ સિવાય કાંકરેજ તાલુકો તો નહીં પણ ભાભર દિયોદરથી માંડી બધાનો સાહેબ વારે તહેવારે વ્યવહાર અમારો પાટણથી, મેડિકલ હબ પાટણ છે, બધી રીતે અમે પાટણથી સંકળાયેલા છીએ. કંઈ પણ તકલીફ હોય તો પાટણથી મહેસાણા, અમદાવાદ, પાલનપુર એ સીધી લીટીમાં ગણાય. એના એના ભાગરૂપે પણ અમારા આખા તાલુકાને થરાદ એકદમ ઊંધો પડે, એટલે અમારે આખા આજે કાંકરેજ તાલુકાના તમામ ડૉક્ટર્સ અને તમામ મેડિકલ એસોસિએશનવાળા આપશ્રીને અમે આવેદનપત્ર આપીએ છીએ કે અમારા તાલુકાને બનાસકાંઠામાં જ સમાવેશ થાય એવી અમારી સૌની નમ્ર વિનંતી છે અને લાગણી છે.
કાંકરેજની પ્રજાના હિત માટે કાંકરેજની જે લાગણી છે એ લાગણી પહોંચાડવા માટે અમે આજે મામલતદારશ્રીને આવેદનપત્ર આપ્યું છે. મામલતદારશ્રીએ અમને અહીંયા ધારણા આપી છે કે હું તમારી લાગણી સરકારશ્રી પહોંચાડી પહોંચાડીશ અને બનતે એટલું અમે ઘટતું કરવાની કોશિશ કરીશું.
કાંકરેજની પ્રજા હર હંમેશ માટે બનાસકાંઠાથી જોડાયેલી છે. કાંકરેજની પ્રજાને બધું ખબર છે કે થરાદ જવાથી શું નુકસાન થાય છે, એટલા માટે જ અમે કાંકરેજમાં રહેવા માંગીએ.
અત્રે અમે બધા ડૉક્ટર મિત્રો, શિહોરી, થરા અને આજુબાજુના ડૉક્ટર મિત્રો અહીંયા મામલતદાર ઓફિસમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ, કારણ કે અમને થરાદ જિલ્લામાં જે મૂકે છે એ યોગ્ય લાગતું નથી. અમને જો મૂકવા જ હોય તો પાટણ જિલ્લામાં મૂકે તો બહુ સારી અમને સગવડ પડશે, કારણ કે અમે પાટણ જિલ્લા સાથે ખૂબ કનેક્ટેડ છીએ અને અમારા કાંકરેજ તાલુકાના અમુક કોમ જે કહેવાય પાટણવાડિયા, એ પાટણથી જ ઓળખાય છે અને પાટણ જિલ્લો જરૂરી છે અમારે જવું.
આપનું નામ છે?
ડૉક્ટર રંગપાલ.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.